નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પવિત્ર રમઝાન માસમાં દાઉદી વોરા સમાજના લોકો દ્વારા એક માસ સુધી રોઝા રાખી ઇબાદત કરવામાં આવી હતી. ભરૂચ કોટ પારસીવાડ વિસ્તારમાં વસતા દાઉદી વોરા સમાજના લોકોએ આજ રોજ મસ્જિદમાં રમઝાન ઈદની વિશેષ નમાજ અદા કરી એકબીજાને રમઝાન ઈદની શુભકામનાઓ પાઠવી હતી. નાના ભૂલકાઓએ તેઓના વિસ્તારમાં લાગેલા નાનકડા મેળામાં ઈદના દિવસને હર્ષોલ્લાસ સાથે ઉજવ્યો હતો. સાથે જ દૂધ સેવૈયા આરોગી એકબીજાને મુબારકબાદી આપી હતી. આ પ્રસંગે સામાજિક કાર્યકર મૌઝમભાઈએ ખુશી વ્યક્ત કરતા જણાવ્યું કે આગામી દિવસમાં મુસ્લિમ સમાજની ઈદ આવશે, તે માટે તેમણે તમામ મુસ્લિમ બિરાદરોને શુભકામના પાઠવી હતી.
મેં મોઅઝ્ઝમ બોમ્બેવાલા, દાઉદી વોહરા સમાજ. અમારા આજ રોજ 30 રોજા પૂર્ણ થયા પછી આજે ઈદ ઉલ ફિત્રનો તહેવાર અમે મનાવીએ છીએ. આ પ્રસંગે અમે સમગ્ર દેશવાસીઓને ઈદની મુબારકબાદી આપીએ છીએ. સાથે આવતા મુસ્લિમ સમાજના ઈદના પ્રસંગે મુસ્લિમ લોકોને પણ અમે એડવાન્સમાં ઈદ મુબારક કહીએ અને અમારા ભારત દેશમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહી અને એકબીજા સાથે ભાઈચારો રહે એવી હાર્દિક શુભકામના પાઠવીએ છીએ આજના દિવસમાં અને બધા પ્રેમ મોહબ્બતથી રહે એવી શુભેચ્છા આપીએ છીએ.